નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો અમદાવાદીઓએ 2 વર્ષમાં 30 કરોડનો દંડ ભર્યો છે. અમદાવાદીઓએ ટ્રાફિકના નિયમો તોડીને 2 વર્ષમાં 30 કરોડ રૂપિયાનો દંડ ભર્યો છે. પ્રાપ્ત થતી વિગતો મુજબ અમદાવાદ ટ્રાફિક પોલીસે વર્ષ 2022 અને 2023માં 15-15 કરોડ દંડની રકમ વસૂલ કરવામાં આવી છે. દંડની વાત કરીએ તો ટુ વ્હીલર 4.87 કરોડ, ફોર વ્હીલર 8.17 કરોડ, થ્રી વ્હીલર 96 લાખ, ભારે વાહનો 1.16 કરોડની પાવતીઓ ફાળવવામાં આવી છે. ટ્રાફિકના 33 નિયમોને લઈને આ દંડ વસૂલ કરવામાં આવ્યા હતા. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રિયલ એસ્ટેટ ક્ષેત્રનો વિકાસ. અમદાવાદનું રિયલ એસ્ટેટ ક્ષેત્ર વિકાસની હરણફાળ કરી રહ્યું છે. વર્ષ 2023માં 4214 કરોડ રૂપિયાના વિવિધ પ્રોપર્ટીના 3,36,906 દસ્તાવેજ નોંધાયા છે. સરેરાશ 923 દસ્તાવેજ દરરોજ નોંધાયા છે. વર્ષ 2022માં 3200 કરોડના 3 લાખથી વધુ દસ્તાવેજ થયા છે. સરકારે સ્ટેમ્પ ડ્યુટીમાં વધારો કર્યો હોવા છતાં દસ્તાવેજોની નોંધણી વધી છે. સરકારને એકલા અમદાવાદમાં રજિસ્ટ્રેશન ફી પેટે 331 કરોડની આવક થઈ છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહુવા પર જાસૂસીનો આરોપ. ટીએમસી નેતા મહુવા મોઇત્રા પર સુપ્રીમ કોર્ટના વકીલ જય અનંત દેહદરાય દ્વારા જાસૂસીનો આરોપ લગાવવામાં આવ્યો છે. દેહદરાય કહે છે કે મહુવા બંગાળ પોલીસના વરિષ્ઠ અધિકારીઓની મદદથી મારી જાસૂસી કરી રહી છે. મને શંકા છે કે મારા ફોન નંબર દ્વારા મારું લોકેશન ટ્રેસ કરવામાં આવી રહ્યું છે. દેહદરાએ ગૃહમંત્રી અમિત શાહ અને સીબીઆઈ ચીફ પ્રવીણ સૂદને પણ પત્ર લખીને આ મામલે તપાસની માગ કરી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.